પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા 23 વર્ષીય સાગર મુરજી મોતીવરસ ઉર્ફે સાગર ડબલુની ગત 13 જુલાઈના રોજ મોડી રાત્રેના આડેધડ છરી તથા પથ્થરના ઘા ઝીકી કરપીણ હત્યા કરવામાં આવતા પોલીસ દોડતી થઈ હતી. માત્ર 23 વર્ષની ઉંમરે જ સાગર ડબલુ પોરબંદરનો નામચીન બુટલેગર ગણાતો હતો. નાની વયથી જ ગુનાની દુનિયામાં પગ મૂકનાર સાગર ડબલુ પર પ્રોહિબિશન તથા મારામારી સહિતના 21 જેટલા ગુનાઓ પોરબંદરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયા છે. દારૂના બુટલેગર સાગર ડબલુએ આ ગેરકાયદેસર કામમાં પૈસાની સાથે દુશ્મનો પણ મેળવ્યા હતા, જેને લઈને અવારનવાર સામે પક્ષના દારૂના ધંધાર્થીઓ સાથે મારામારી સહિતના ગુનાઓ તથા તેમની વચ્ચે બનતા હતા. સાગર ડબલુની હત્યા મામલે જેઓ ફરિયાદી બન્યા છે તે સાગર ડબલુના મામાએ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં 13 વ્યક્તિના નામજોગ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીએ જણાવ્યું હતું કે તેમનો ભાણેજ સાંજે 5એક વાગ્યે જે કેદારનાથથી જ પોરબંદર પરત ફર્યો હતો, ત્યારબાદ રાત્રિના સમયે મિત્રના લગ્નની સાંજીમાં ગયો હતો. ત્યારબાદ રાત્રિના 12:30 વાગ્યા આસપાસ સાગર ડબલુ તેના કોઈ મિત્રની કાર લઈ અને પેરેડાઇઝ નજીક આવેલ હતો. નવા ફુવારા પાસે આવ્યો, જ્યાં તેને પવન ઉર્ફે પપ્પુ નરેશ પરમાર સાથે બોલાચાલી થઈ હતી અને આ દરમિયાન આરોપી પવન ઉર્ફે પપ્પુએ ફોન કરતા 3 મોપેડ તથા એક મોટરસાઇકલમાં કુલ 13 શખ્સોએ એકસમ થઈને આડેધડ છરીઓના સાતેક જેટલા ઘા ઝીકી દીધા હતા અને પથ્થરો મારી મોત નિપજાવ્યું હતું. આ ઘટનામાં સામેલ આરોપીઓ પણ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે અને તેઓ પર તમામ આરોપીઓ પર પ્રોહિબિશનના કેસો નોંધાયેલા છે.
14 तारीख 12 बजे के आसपास, 12:30 बजे के आसपास ये कमलाबाग सर्किल नवापुआरा के आसपास एक मर्डर हुआ था। उसमें भोग बनार है सागर उर्फे डब्लू मोतीवरस। और हमारी जानकारी से पहले ऐसा पता चला कि इसमें 13 लोग इन्वॉल्व है वो मर्डर में। वो 13 लोग को हम अभी अरेस्ट कर दिया है। तो ये गुनाह की रिलेटेड डिटेल्स ऐसा है कि मर्डर होने के बाद ये जो लोग भाग गए हैं, वहाँ से हम 3 टीम्स बनाया था। एलसीबी से एक टीम और कमलाबाग पुलिस स्टेशन से एक टीम और कीर्ति मंदिर से भी एक टीम बना के सभी साथ में मिल के हमने ये 13 लोग को ये एक दिन में पकड़ लिया है। अभी उसमें 13 लोग हैं, उसमें 12 लोग को हम अरेस्ट कर दिया है और एक अक्यूज्ड अभी भी बाकी है, वो आज शाम तक या एज सुन एज पॉसिबल हम उसको भी अरेस्ट कर लेंगे। और ये 12 अक्यूज्ड में एक अक्यूज्ड ऐसा है कि उनकी सारवार के लिए राजकोट हॉस्पिटल अभी गए हैं, तो वो आने के बाद उनको भी हम अरेस्ट कर लेंगे।
ઘટનાની જાણ થતાં જ Kamlabagh police, local crime branch તથા સિટી ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ઈજાગ્રસ્ત સાગર ડબલુને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવ સ્થળ પર રહેલ સીસીટીવી કેમેરા સહિતની મદદથી પોલીસ દ્વારા 13 શખ્સોના નામજોગ ગુનો નોંધાયો છે, જેમાં આરોપીઓના નામની વાત કરીએ તો રાહુલ ઉર્ફે લાલો મનસુખ ચામડિયા, કેવલ મસાણી, કેનિક શેરાજી, હિરેન જુંગી, અનિલ ધનજી વાંદરિયા, ખુશાલ વિનોદ જુંગી, પ્રિન્સ ઉર્ફે ઢીકા ઢીક, કુશ કિરીટ જુંગી, ચેતન ધનજી વાંદરિયા, પવન ઉર્ફે પપ્પુ નરેશ પરમાર, યશ અશોક પાંજરી, આકાશ મનસુખ ગોહેલ ઉર્ફે બંધમગજ તથા આશીષ ઉર્ફે ટકો તમામ રહે પોરબંદર ખારવાડ વિસ્તારના છે અને તપાસમાં જે ખુલે તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ઘટનાની ગણતરીની કલાકોમાં 13 પૈકી 12 જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
तो अभी हमारे पास जितने भी प्रिलिमिनरी इन्फॉर्मेशन है उसमें अभी पता चला कि सीसीटीवी फुटेज जो है हमारे पास उसके हिसाब से हम इतना बता सकते हैं कि जो अब वो आ रहे हैं तब वो उनके बीच में बोलाचाली थोड़ा हुआ है और थोड़ा झगड़ा भी हुआ है। That was the primary reason कि उसी रीज़न के हिसाब से उसके बाद मर्डर हुआ था। तो आगे की क्या रीज़न था, उसके बीच में क्या झगड़ा था, किसके लिए झगड़ा कर रहे थे, वो सब हम इन्वेस्टिगेशन में हमको पता चलना चाहिए। अभी जो अक्यूज्ड है और विक्टिम है, भोग बनार है और कसूरदार है, दोनों के खिलाफ बहुत सारे केसेस पहले भी दाखिल हुए थे। और ये जो सागर उर्फ डब्लू है भोग बनार, इनके खिलाफ I think 21 cases, 21 cases already register हुए हैं। He was involve in bootlegging also. और बाकी जो अक्यूज्ड है उनके खिलाफ एक दो एक दो केसेस, तीन चार तीन चार केसेस सभी के खिलाफ ऑलरेडी हुए हैं। तो ये ऑल और they are having criminal background और सभी के खिलाफ क्रिमिनल की हिस्ट्री तो है।